રાજકોટની બિલ્ડિંગ મામલે કોંગ્રેસ અગ્રણી મહેશ નિવેદન સામે આવ્યું તેમણે જણાવ્યું હતું કે આરએમસી નું ફાયર બ્રિગેડ વિભાગ ઇન્ચાર્જ પર ચાલી રહ્યું છે ઇન્ચાર્જ ગમે ત્યારે હાથ ખંખેરી શકે મોટા ભાગની સમાજની વાડી સીલ કરી દીધી મ્યુનિસિપલ કમિશનર જ્યાં બેસે છે તેનું ફાયર એનઓસી છે

એ બધું એક બાજુ મૂકી દેવામાં ત્યારબાદ આવે છે રાજકોટની અંદર ટીઆરપી ગેમ ઝોન થયા પછી જે ફાયર ની અંદર અધિકારીઓ હોવા જોઈએ એ અધિકારીઓ હોતા નથી કોઈ ચાર્જમાં આવે કોઈ અધિકારી કચ્છ થી આવે જે ગેરકાયદેસર ભરતી કરેલો હોય અને એ અહીં આવીને પાછો ફરીથી કરપ્શન કરે અને આવડી હિંમત આ ભાજપની સરકારમાં જ થાય આજે પણ રાજકોટ કોર્પોરેશનનો ફાયર વિભાગ છે એની અંદર ઇન્ચાર્જ ઉપર ચાલી રહ્યું છે આટલો સમય થઈ ગયા પછી પણ કાયમ ફાયર ઓફિસર કેમ ના હોય ચીફ ઓફિસર જે ફાયર તો હોવો જોઈએ એ કાયમી હોવો જોઈએ કારણ કે એની એક જવાબદારી બંધાય જ્યારે ની અંદર હોય તો એ ઇન્ચાર્જ ગમે ત્યારે હાથ ખરખેડી શકે અને રાજકોટની વાત કરીએ ત્યારે માત્ર નાના લોકોને કેમ હેરાન કરવા ફાયર સેફ્ટીના નામે આખા સમાજની રાજકોટની અંદર તમામ સમાજની વાડીઓ બંધ કરી દીધ પણ હું આપના માધ્યમથી એ કહેવા માંગુ છું કે જ્યાં જ્યાં કમિશનર શ્રી બેઠે બેઠા છે રાજકોટ કોર્પોરેશનના જ્યાં ફાયર વિભાગ મુખ્ય બેઠો છે એની અંદર ફાયર સેફટી છે એનું સર્ટિફિકેટ છે છે એમની પાસે એ મુખ્ય તો પ્રશ્ન થાય પરિસ્થિતિ ફાયર સેફટીના નામે ગામને હેરાન કરવાનું પણ પોતાના જ્યારે કોલર ઉપર ડાઘ હોય ત્યારે એ બીજાને શું કરી શકે ત્યારે જ્યારે કોલર ઉપર આપણા કોલર ઉપર ડાઘ હોય ત્યારે હંમેશા મોટા માથાઓ હોય એને બચાવવા પડે અને એ જ રીતે આ બીજો જે અગ્નિકાંડ થયો એની અંદર એ જ પરિસ્થિતિ છે કે એ બિલ્ડરને હાથ અડાડી શકાય એમ નથી કારણ કે એ બિલ્ડરની પોતાની પણ અંદર ઓફિસ આવેલી છે અને એની અંદર રાજકોટના ડેપ્યુટી મેશ્રી પણ બેસે છે અને એ એના ભાગીદાર છે એટલે અહીંયા ગુનો દાખલ ન થાય એક નોટિસ જાય બે નોટિસ જાય ત્રીજી નોટિસ થાય રાજકોટની પ્રજા અને રાજકોટ ગુજરાતના મીડિયાના મિત્રો ક્યારે ભૂલી જાય અને કેમ સંકેલો કરવો એ જ માત્ર આ ભાજપનું રાજ્ય ચાલી રહ્યું છે હોય કે પિંચોતેર હોય કે પાંચ હોય એવી કઈ બિલ્ડિંગને એને નોટિસો આપી એવી કયા મોટા રાજકોટના બિલ્ડરના બિલ્ડિંગને નોટિસ આપી નોટિસો હશે એ ત્રણ માળીઓ હશે ચાર માળીઓ હશે પાંચ માળીઓ હશે એવા નાના લોકોને દેવાની આજ રીતે જયારે શિવમ કોમ્પ્લેક્ષ ની અંદર સર્વેશ્વર ચોકમાં જયારે બનાવ બન્યો ત્યારે ખુલ્લે આમ ત્યારે કહેતો હતો

ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી ઉપર પણ ગુનો દાખલ કરવો પડે કારણ કે જે તે વખતે ત્યારે ના ચેરમેન હતા એટલે એ સમયના ઠરાવો હતા અને એની અંદર પણ અજાણ્યા શંખો ઉપર ગુનો દાખલ કરવાની ફરિયાદો કરી હતી રાજકોટનું હિત જો આ સરકાર ઇચ્છતી હોય રાજકોટના મેયર ઇચ્છતા હોય તો તાત્કાલિક સાંજ સુધીમાં ગુનો દાખલ થવો જોઈએ અને એના બિલ્ડર હોય કે એનું એસોસિયન્ટ હોય એ બધાની સામે ગુનો દાખલ થવો જોઈએ